હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં થશો. તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં villgerasoi boysમાં. ને આજની આપણી recipe છે પાણીપુરીની. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચાલો આપણે શરૂઆત કરી recipe બનાવવાની. તો પાણીપુરી બનાવવા માટે આપણે બટેકા લીધા છે, પૂરી, ચણા, પાણીનો મસાલો, ડુંગળી. તો આપણે પહેલા બટેટા કટિંગ કરી નાખશું અને બાફવા મૂકી દેવું. આવી રીતે મોટા બટેટાના બે ભાગ કરી નાખશું. તો બટેટા આપણે 2 પીસ થઈ ગયા છે. હવે આપણે પાણી એડ કરી દેવું. તો હવે ચણાને આપણે પણ બટેટા હારે બાફી નાખશું. તો આપણે હવે ગેસ ચાલુ કરી દેવું અને કુકરને ચડાવી દેવું. તો આપણું બટેકા અને ચણા બફાઈ ગયા છે. તો આપણે તેલ ગરમ થવા મૂકી દેવું. તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે પૂરી તળવાની શરૂઆત કરી દેવું. તો આપણી પાણીપુરી મિત્રો તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ક્વોન્ટિટીમાં આપણે પાણીપુરી તળી છે. હવે આપણે પાણી બનાવી નાખી જે પાણીપુરીમાં હોય. તો આપણે લીટર પાણી લીધું છે, એમાં પાણીનું લિક્વિડ નાખી દેવાનું છે.
એક પાઉચમાંથી 1.5 લીટર જેટલું આપણે પાણી બને છે. આપણે એક પાઉચ લીધું છે અને લીટર જ પાણી રાખ્યું છે. હવે આપણે મિક્સ કરી નાખશું. આપણે પાણી કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે બટેકાનો મસાલો બનાવી નાખશું. આપણે બટેકા અને શીણા બફાઈ ગયા છે. હવે આપણે બહાર કાઢી લેવું અને બટેકાને ફોલી નાખશું. તો બટેકા આપણે હવે ફોલી નાખશું. આપણે ક્વોન્ટિટીમાં બટેટા લીધા છે. આપણે 20 જણાની પાણીપુરી બનાવી છે. આપણે કાશ્મીરી લાલ મરચું નાખી દેવું. સ્વાદ અનુસાર મીઠું નાખી દેવું. ચાટ મસાલો. હવે આને મિક્સ કરી નાખશું. આપણે બાફેલા શીણા લીધા છે. આપણે બાફેલા શીણા લીધા છે, એ એડ કરી દેવું. હવે મિક્સ કરી નાખશું. તો આપણો મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે અને પૂરી પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે પૂરી ભરી લેવું.
ચંદુ ભીલા નો હતી ને. રૂમમાં નહીં. વાહ.
તો ફાઇનલી મિત્રો, આપણે પાણીપુરી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળ્યા એક નવા વિડીયોમાં. Bye bye.